વહાલા shreenathjiના સૌને જય શ્રી કૃષ્ણ. આપનું સ્વાગત છે અમારી ચેનલ પુષ્ટિ વચન પર.
મહાપ્રભુજીએ સાત પ્રકારે ભાગવતજી સમજાવ્યું. શાસ્ત્રે સ્કંધે પ્રકરણે અધ્યાયે વાક્યે પદેક્ષરે એકાર્થ સપ્તદા જાનન અવિરોધેન મુચ્યતે. શાસ્ત્રે, આ કયું શાસ્ત્ર છે? સાત્વતી સંહિતા આ મહાપુરાણ છે. સત્તર પુરાણ અને શ્રીમદ ભાગવતજી મહાપુરાણ. સર્ગશ્ચ પ્રતિસર્ગશ્ચ વંશો મન્વંતરાણી ચ વંશાનુચરિતમ ચેતિ પુરાણમ પંચલક્ષણમ. જેમાં પાંચ લક્ષણ હોય એને પુરાણ કહેવાય અને જેમાં દસ લક્ષણ હોય એને મહાપુરાણ કહેવાય. એની ચર્ચા પણ દ્વિતીય સ્કંદમાં આપણે કરીશું. શ્રીમદ ભાગવતજી મહાપુરાણ છે. અન્ય પુરાણો કરતા આનું મહાત્મ્ય એટલા માટે છે, અન્ય પુરાણોમાં અવતારોની કથા છે. કૃષ્ણ અવતાર પણ છે, દરેક કલ્પના સારસ્વતમાં થાય છે, અને કૃષ્ણ એ અવતારી પણ છે. તો ભાગવતમાં અવતારી કૃષ્ણની કથા છે, એ પૂર્ણ પુરુષોત્તમ પરમાત્માની કથા છે. અને અન્ય કલ પુરાણોમાં જે કૃષ્ણ ચરિત્ર આવે છે એ અવતાર કૃષ્ણની કથા છે. એની ચર્ચા પણ આપણે આગળ કરીશું. તો પુરાણ, મહાપુરાણ, શાસ્ત્રે સ્કંધે એક એક સ્કંદના શું અર્થ છે? મહાપ્રભુજી બારે બાર સ્કંદને shreenathji બાબાના બાર અંગ સાથે સરખાવે છે. વેદમાં પરમાત્માનું સ્વરૂપ કહ્યું દ્વાદશાંગ વહી પુરુષા. દ્વાદશાંગ વહી પુરુષ, એ પરમ પુરુષ પરમાત્માને બાર અંગ છે એમ વેદ કહે છે. ઘણા લોકો એમ કહે કે વેદમાં નિરાકાર બ્રહ્મની વાત છે. અરે ના ના, ત્યાં પણ સાકાર રૂપ જ છે. સહસ્ત્ર શીર્ખા પુરુખા સહસ્રાક્ષા, હજાર મુખ હજાર હાથ, આ પણ સાકાર જ છે. કોઈ પણ આકારની વાત થાય એ સાકાર જ કહેવાય. એમ પણ દુનિયામાં નિરાકારને માનનારા પણ આકારનો આશ્રય તો કરે જ છે કોઈ ને કોઈ પ્રકારે. તો દ્વાદશાંગ વય, બાર અંગ, ભાગવતજીના બાર સ્કંદ, કારણ કે shreenathjiનું જ સ્વરૂપ છે, ભગવાનનું જ સ્વરૂપ છે. પહેલો ને બીજો સ્કંદ બંને ચરણારવિંદ, ત્રીજો ને ચોથો સ્કંદ બંને બાહુ, પાંચમો ને છઠ્ઠો સ્કંદ બંને જંઘાઓ, સપ્તમ સ્કંદ shreenathji બાબાનો મુઠ્ઠીવાળો હાથ જે કમર પર રાખ્યો છે, આઠમો ને નવમો સ્કંદ બંને વક્ષસ્થલ, છાતીનો ભાગ shreenathji બાબાનો, દસમ સ્કંદ shreenathjiનું હૃદય, એકાદશ સ્કંદ shreenathji બાબાનું મસ્તક જ્ઞાન છે ને, અને બારમો સ્કંદ shreenathji બાબાનો ઊંચો ઉઠેલો હાથ, જે ઊંચો હાથ ઉઠાવી shreenathji બાબા પોતાના બધા જ નિકુંજના જીવોને પોતાના શરણે બોલાવે છે.
જય shree Vallabh.
આવ મારી શરણે આવ, આવ મારી શરણે આવ.
જય shree Vallabh.
અને એટલે જ જો કથાની કંકોત્રી મળે, ન આમંત્રણ મળે, કાંઈ ન મળ્યું હોય તોય કથામાં જવું. કારણ કે જેના લગ્ન હોય એ વરરાજા તમને કહેતો હોય કે મારા લગ્નમાં આવજો, પછી કંકોત્રીની રાહ જોવાય?
જય શ્રી વલ્લભ.
તો જ્યાં shreenathji બાબા ઊંચો હાથ કરી તમને બધાને બોલાવતો હોય, આવો મારી કથામાં આવો, મારી શરણે આવો, પછી કંકોત્રી મળે કે નહીં એની ચિંતા નહીં કરવી.
જય shree Vallabh.
કારણ કે shreenathji પોતે આમંત્રણ આપે છે કથાનું. તો મામેકમ શરણમ વ્રજ, તું મારી પાસે આવ. અને અમુક જગ્યાની આમંત્રણ ન હોય, સૂચના હોય.
જય shree Vallabh.
આપણે ત્યાં પહેલા પત્રિકા છપાતી ને તો સૂચના રૂપે છપાતી, વધાઈ રૂપે છપાતી. આમંત્રણ ને નિમંત્રણ એ તો પછીની વાત છે, પણ ભગવત કાર્યોની સૂચના મળે ને તોય પહોંચી જવું કે આ કાર્ય થઈ રહ્યું છે, ભાગવતજી બિરાજી રહ્યા છે, અને ભાગવતજી તો બધા માટે છે.
જય shree Vallabh.
વ્યવસ્થાનો ભાગ હોઈ શકે કે આપણે કેટલી કેટલા પ્રકારની કેટલા લોકોની વ્યવસ્થા કરી શકીએ, પણ ભાગવતજી બધા માટે છે. તો ઊંચો હાથ એ આશ્રય, બારમો સ્કંદ એ આશ્રય લીલા છે.
જય shree Vallabh.
shreenathji બાબાના સ્વરૂપની ભાવના જે છે ને કે ઊંચો હાથ કરીને ગિરિરાજજીની નિકુંજની કંદરામાં બહાર ઊભા છે, અને એટલા માટે જ આપણી કથા સ્થળનું નામ પણ ગિરિકંદરા છે.
જય shree Vallabh.
કે અમારો shreenathji બાબા આ ગિરિકંદરામાં ઊભા ઊભા આ બધાને આવ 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 બોલાવે છે. અને જીવ જ્યારે શરણે આવે એટલે એના હૃદયને પોતાની મુઠ્ઠીમાં બંધ કરી લે અને અંગૂઠો બહાર રાખે, એટલે કે માયાને અંગૂઠો બતાવે છે કે આ જીવ મારો થઈ ગયો, હવે તારા કામનો રહ્યો નથી.
જય shree Vallabh. જય shree Vallabh.
આ શ્રીજીનું આમંત્રણ છે. આ તો સ્વયં શ્રીજી આપણી કથા રૂપે પધાર્યા છે. કથામાં આવીને બેસો, જન્મો જન્મ એની ભાવટ ભાગે, જન્મ જન્માંતરના ફેરાઓ સમાપ્ત થઈ જાય.
જય
મુક્તિ એ સહજ ફળ છે, પણ પરમ ફલ તો ભક્તિ છે. મોક્ષ માણસે કોઈ સત્કર્મ ન કર્યા હોય, કોઈ પુણ્ય કામ ન કર્યા હોય, ગુજરી જાય તો એના પછી એના દીકરાઓ પણ એની મુક્તિ કરાવી શકે એવા ઉપાયો શાસ્ત્રોમાં છે. તમે કાંઈ ન કર્યું હોય પણ ગયામાં જઈને શ્રાદ્ધ કરો આદિ અનેક અનેક જે વિધિ વિધાનો વેદોમાં અને કર્મકાંડોમાં બતાવવામાં આવ્યા વૈદિક કર્મ દ્વારા કે આ જીવની મુક્તિ થાય.
એટલે મુક્તિ તો આપણી બીજા પણ કરાવી શકે, પણ ભક્તિ તો જાતે જ કરીને જવાની હોય. shreenathji બાબાના બાર અંગ. ઘણી વાર લોકો કે દસમા સ્કંદ ક્યારે શરૂ થવાનું છે, ત્યારથી કથામાં આવીશ. અરે ભાગવતજીના પ્રત્યેક સ્કંદ મહત્વના છે. જ્યારે પ્રભુ પાસે જાઓ છો ત્યારે શરૂઆત તો તમે ચરણસ્પર્શ ચરણારવિંદથી જ કરો છો ને, તો પ્રથમ અને દ્વિતીય સ્કંદના દર્શન કેમ નહીં કરવાના? આપણે તો સર્વાંગના દર્શન કરવાના. લોચન ભરી ભરી પીજેજી. આપણે તો નખ શીખ અને શીખ નખ સર્વાંગના દર્શન હોય. એટલે કેવલ દસમ સ્કંદ જ વૈષ્ણવે સાંભળવું એ ભ્રાંતિ છે કે ઠાકોરજીનું ચરિત્ર આવે ને ત્યારે સાંભળીશું. ઘણા કે આપણે તો બાલકૃષ્ણને માનનારા ને આપણે તો એને જ માનવાનું, એનું જ સાંભળવાનું. અરે ના ના, એ ગોકુલ વાળો આપણો છે, મથુરા વાળો આપણો છે અને દ્વારિકા વાળો આપણો છે. આપણે ત્યાં તો ત્રણેય લીલા છે અને મહાપ્રભુજી બધા ઉપર સુબોધિનીજી લખ્યા છે. નાશ્રિતો વલ્લભાધીશો ન ચ દૃષ્ટા સુબોધિની ન રાધિ રાધિકા નાથો વૃથાત્ત જન્મ ભૂતલે. હરિરાય મહાપ્રભુજી આજ્ઞા કરે છે, એનું જન્મ વૃથા છે. કોનું? નાશ્રિતો વલ્લભાધીશો, જેણે વલ્લભનો આશ્રય કર્યો નથી. ચોવીસ કલાકમાં પણ જેના મુખમાં એકવાર વલ્લભનું નામ ન આવતું હોય એ વૈષ્ણવનું જન્મ લેવું જ વૃથા છે. બ્રહ્મ સંબંધ લીધું, જેની કંઠી ગળામાં પહેરી છે, એ મહાપ્રભુજીને એક દિવસમાં યાદ ન કરે, એનું જન્મ વૃથા છે. નાશ્રિતો વલ્લભાધીશો ન ચ દ્રષ્ટા સુબોધિની. જેણે ભાગવતજી ઉપર મહાપ્રભુજીએ ટીકા લખી છે, ટીકા મીન્સ વ્યાખ્યા, અને એનું નામ છે સુબોધિનીજી. બે જગ્યાએ જેમ સાત પ્રકારે અર્થ મહાપ્રભુજી સમજાવ્યા ને, તો તત્વાર્થ દીપ નિબંધ નામનો ગ્રંથ મહાપ્રભુજીનો છે, એમાં ભાગવતાર્થ પ્રકરણ છે, અને બીજા ભાગવતજી પરના સુબોધિની. એટલે ચાર અને ત્રણ, એમ શાસ્ત્રે સ્કંધે પ્રકરણે અધ્યાયે અને વાક્યે પદે અક્ષરે, તત્વાદીપ નિબંધ અને સુબોધિનીજી. આમ સાત પ્રકારે મહાપ્રભુજી અર્થ ભાગવતજીના સમજાવ્યા. ન ચ દ્રષ્ટા સુબોધિની, અરે વાંચી ન શકો, પણ જ્યાં વલ્લભ કુલના મુખે યા પુષ્ટિમાર્ગી શાસ્ત્રીજીના મુખે સુબોધની આધારિત કથા થતી હોય એ સાંભળો તો એ જીવનનું સાફલ્ય છે. ન ચ દ્રષ્ટા સુબોધિની ન રાધિ રાધિકા નાથો, જેના ઘરમાં ઠાકોરજી બિરાજતા નથી. અરે પુષ્ટાવતા ડરો છો, તો પુષ્ટાવ્યા વગર પણ પધરાવો તો ખરા. ઠાકોરજી વગરનું ઘર વૈષ્ણવનું ન હોવું જોઈએ. ઘરમાં બધા માટે જગ્યા છે. સુવાનો રૂમ જુદો, જમવાનો રૂમ જુદો, ટીવી જોવાનો રૂમ જુદો, રમવાનો રૂમ જુદો, તો પગે લાગવાનો એક રૂમ તો રાખો કે જ્યાં જઈને ક્યાંક બે હાથ જોડી હું દાસ છું એ આપણને યાદ આવે. ભલે ને ખાનું હોય, એક ખૂણો હોય, પણ જ્યાંથી પસાર થવા માત્રથી ભગવાન યાદ આવી જાય એવો એક ખૂણો ઘરમાં હોવો જોઈએ કે પ્રભુનું સ્મરણ થઈ આવે એવી તો કોઈ જગ્યા ઘરમાં હોય. કારણ કે જેના ઘરમાં ભગવાન યાદ આવી જગ્યા નથી હોતી ને, એને ઘરની બહાર નીકળે ને ભગવાન પલે પલે પોતાને યાદ અપાવતા હોય છે. કારણ કે એના જીવનમાં પછી વારે ઘડીએ કઈ ને કઈ એવા સંકટો ને વિપત્તિઓ આવે કે એને ક્ષણે ક્ષણે ભગવાન યાદ કરવો પડે કે હવે પ્રભુ તું જ કરનારો છો. તો બાર અંગ બાર સ્કંદ ભગવાન ભાગવતજીના, દ્વાદશાંગો હિ પુરુષ, એવા પરમાત્મા. ત્રણસો પાંત્રીસ અધ્યાય.
shreenathji બાવાએ ગિરિધરજીના ઘરે હોળી રમવાની જીદ શા માટે કરી અને ગિરિધરજીએ શ્રીનાથજીને કંધા પર શા માટે બેસાડ્યા તથા સતઘરા બનાવવાનો વિચાર કોને આવ્યો? જાણો આ સુંદર વચનામૃત દ્વારા. માતા પિતાના વારંવાર ટોકવાથી શું થાય? માતાને કઈ શક્તિઓ પ્રભુએ આપેલી હોય છે તથા વૈષ્ણવ પાપ કરતા પહેલા શા માટે અચકાય છે? જાણો આ સુંદર વચનામૃત દ્વારા.